નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું 20 વર્ષ પછી ફરી મળીશું બનેલ એક સત્ય ઘટના વિશે. રાતનો સમય લગભગ 10 વાગ્યાનો હતો અને શેરીઓ શાંત હતી. ફક્ત ઠંડા પવનની હળવી સસરાહટોનો અવાજ સંભળાતો હતો. ન્યુયોર્કનો એ એક સામાન્ય રીતે વ્યસ્ત રસ્તો હતો, પરંતુ આજે રાતના સમયે એ સાવ નિર્જન લાગતો હતો. હળવા વરસાદના ફોરા ફરફર પડતા હતા. એ વરસાદ બરફનો હતો કે પાણીના બૂંદોનો, એ જ નક્કી થઈ શકતું નહોતું. એક પોલીસ અધિકારી પોતાની રોજની ફરજ પર ચોકીદારી કરતો નીકળ્યો. તેના વ્યક્તિત્વમાં તેના હોદ્દાનો રૂઆબ વણાઈ ગયો હતો. તેની ચાલ ધીમી પણ મક્કમ હતી અને તેની આંખો શંકાસ્પદ રીતે ચોકસાઈથી ચારે બાજુ નજર ફેરવતી હતી. તેનો દેખાવ એવો હતો જે શહેરના લોકોમાં પોલીસ ઉપર વિશ્વાસ જગાડે. તે કદાવર, મજબૂત, નીડર અને ફરજ પર તત્પર પોલીસ અધિકારી દેખાતો હતો. એકાએક પોલીસનું ધ્યાન ત્યાં ગયું. તેણે એક શેરીના ખૂણે એક બંધ દુકાનના દરવાજા પાસે એક માણસને ઊભેલો જોયો. શું તે કોઈ શંકમંદ હતો? કદાચ હા, કદાચ ના. તે માણસ શાંતિથી ઊભો હતો. તેના હાથમાં એક સિગાર હતી અને તેના ચહેરા પર રાતના અંધકારમાં પણ એક પ્રકાશના સંતોષ સાથે અજીબ વિશ્વાસ ચમકતો હતો. પોલીસ તેની તરફ આગળ વધ્યો. તેની લાકડી તેના હાથમાં રમતિયાળ શૈલીમાં હળવેથી ગોળ ગોળ ફરતી હતી. બધું ઠીક ને? બધું બરાબર છે ને? નથી? પોલીસે અજાણ્યાને પૂછ્યું. તેનો પૂછવાનો હેતુ તે અજાણ્યા વિશે જાણવાનો જ હતો. જોકે તેનો ભારેખમ અવાજ ગંભીર પણ મૈત્રીપૂર્ણ હતો. સામે ઊભાલા અજાણ્યા માણસે હસીને જવાબ આપ્યો, હા, બધું ઠીક છે સાહેબ. હું તો ફક્ત મારા એક જૂના સાચા મિત્રની અહીં રાહ જોઈ રહ્યો છું. 20 વર્ષ પહેલાં અમે બંનેએ એકબીજાને વચન આપ્યું હતું કે 20 વર્ષ બાદ આજની રાતે આ જ જગ્યાએ અમે ફરી મળીશું. પોલીસ એની વિચિત્ર વાતોમાં થોડો રસ લઈને એની નજીક ગયો. 20 વર્ષ? એ તો ઘણો લાંબો સમય છે. તમારો મિત્ર અત્યારે ક્યાં છે?
અજાણ્યા માણસે સિગારનો એક લાંબો કશ લીધો અને તેના ચહેરા પર સિગારના સળગતા અગ્રભાગની રોશની પડી, જેનાથી તેની આંખોમાં એક ઝીણી ચમક દેખાઈ. સાહેબ, અમે બંને અહીં આ જ શેરીમાં એક રેસ્ટોરન્ટમાં મળતા હતા. રેસ્ટોરન્ટનું નામ હતું બિગ જો બ્રાન્ડીની રેસ્ટોરન્ટ. હું અને મારો મિત્ર જીમી વેલ્સ, અમે અહીં ઘણી રાતો સાથે બેસીને ગપ્પા મારતા હતા. પણ 20 વર્ષ પહેલાં, ત્યાર પછી તો આ રેસ્ટોરન્ટ પણ બંધ થઈ ગઈ અને અમે બંને મિત્રો અમારી કારકિર્દી બનાવવા વિખૂટા પડી ગયા. હું પશ્ચિમ તરફ ગયો અને જીમી અહીં ન્યુયોર્કમાં રહ્યો. અમે વચન આપ્યું હતું કે ગમે તે થાય, 20 વર્ષ પછી આજની રાતે આ જ જગ્યાએ અમે ફરી મળીશું. પોલીસે હળવું હાસ્ય કર્યું. ભલે ગમે તે હોય, પણ આવું વચન નિભાવવું સાવ મુશ્કેલ છે. પશ્ચિમમાંથી અહીં આવવું પણ સરળ નથી. તારું નામ શું છે? પોલીસે પૂછ્યું. મારું નામ બોબ, પેલા અજાણ્યા માણસે કહ્યું. સિલ્કી બોબ નામ છે મારું. મને પશ્ચિમમાં લોકો એ નામથી મને બોલાવે છે. હું આશા રાખું છું કે મારો મિત્ર જીમી એનું વચન પાલન કરવા આજે રાત્રે અહીં આવશે જ. તે એક જ મારો સાચો મિત્ર હતો, જેના પર હું હંમેશા વિશ્વાસ કરતો હતો. પોલીસે હસીને માથું હલાવ્યું. સારું, હું આશા રાખું છું કે તમારો મિત્ર આવે, પણ આવી રીતે અહીંયા તમારા મિત્રની તમે કેટલી વાર રાહ જોશો? જ્યાં સુધી તે ન આવે ત્યાં સુધી, બોબે અડગ નિશ્ચય સાથે કહ્યું. એ જીમી છે, જીમી ક્યારેય વચન તોડે નહીં. શુભેચ્છાઓ, પોલીસે કહ્યું અને પોતાની રોફદાર બીટ ચાલુ રાખવા આગળ વધી ગયો. થોડીવાર પછી રાત ગાઢ થતી ગઈ અને શેરીઓ વધુ નિર્જન થઈ ગઈ. બોબ હજુ પણ દરવાજા પાસે એના મિત્રની રાહ જોતો ઊભો હતો. તેની આંખો શેરીના ખૂણા તરફ ટકેલી હતી. અચાનક એક લાંબો માણસ, ઓવરકોટ પહેરેલો, ઝડપથી તેની તરફ આવતો દેખાયો. તેનો ચહેરો અંધારામાં સ્પષ્ટ દેખાતો ન હતો, પણ તેની ચાલમાં એક અજબ આત્મવિશ્વાસ હતો. શું તું બોબ છે? આવનાર માણસે ઉત્કટાસભર પૂછ્યું. તેનો અવાજ ઉત્સાહથી ભરેલો હતો. "જીમી!" બોબે આનંદથી બૂમ પાડી. "જીમી વેલ્સ! હું જાણતો હતો કે તું જરૂર આવીશ." બંને મિત્રો એકબીજાની સામે ઊભા રહ્યા અને લેમ્પની રોશનીમાં તેમના ચહેરા થોડા સ્પષ્ટ થયા. બોબે હસીને કહ્યું, "20 વર્ષે તું બદલાઈ ગયો છે, જીમી. તું હવે વધુ લાંબો લાગે છે." લાંબો માણસ હસ્યો, પણ તેનું હાસ્ય થોડું અજીબ હતું. "ચાલ બોબ, આપણે થોડું ચાલીએ. નજીકમાં એક જગ્યા છે જ્યાં આપણે બેસીને ગપ્પાં મારી શકીએ." બંને શેરીમાં ચાલવા લાગ્યા. બોબ ઉત્સાહથી વાતો કરતો હતો. પશ્ચિમમાં તેણે કેવી સફળતા મેળવી, કેવી રીતે તેણે પૈસા કમાયા અને જીમી સાથેની જૂની યાદો. લાંબો માણસ શાંતિથી સાંભળતો હતો. તેની આંખો બોબના ચહેરા પર ટકેલી હતી. થોડે દૂર એક દુકાનની બહારની રોશનીમાં બંને ઊભા રહ્યા. બોબે લાંબા માણસના ચહેરા તરફ ધ્યાનથી જોયું અને અચાનક તેનો ચહેરો બદલાઈ ગયો. "તું જીમી નથી. તું જીમી નથી," તેણે ધીમા પણ ગંભીર અવાજે કહ્યું. "20 વર્ષ ખરેખર ઘણો સમય છે, પણ એટલો બધો લાંબો સમય પણ નથી કે નાકનો આકાર બદલાઈ જાય." લાંબો માણસ હળવું હસ્યો. "તું સાચો છે, બોબ. હું જીમી વેલ્સ નથી. હું એક પોલીસ અધિકારી છું અને તું છે સિલ્કી બોબ, જેની અમે શોધમાં છીએ. પશ્ચિમમાં તેં જે સફળતા મેળવી તે ચોરી અને ગુનાઓની છે. તને શિકાગો પોલીસે શોધી કાઢ્યો છે અને હવે તારી ધરપકડ થાય છે. તને હિરાસતમાં લેવાનો છે." બોબનો ચહેરો નિસ્તેજ પડી ગયો. "પણ જીમી? તે ક્યાં છે?" તેણે ધીમેથી પૂછ્યું. લાંબા માણસે બોબના હાથમાં એક કાગળ થમાવ્યો. "આ પત્ર જીમીએ જ મોકલ્યો છે. તેણે જ મને અહીં મોકલ્યો હતો. આ વાંચ અને પછી આપણે જઈશું." બોબે ધ્રૂજતા હાથે કાગળ ખોલ્યો. "બોબ, હું ઠીક 10 વાગ્યે આ જગ્યાએ હતો. જ્યારે હું તારી નજીક આવ્યો અને લેમ્પની રોશનીમાં તારો ચહેરો જોયો, ત્યારે મને ખબર પડી કે તું એ જ સિલ્કી બોબ છે.
જેને શિકાગો પોલીસ શોધે છે. હું પોતે તને ઝડપી શક્યો નહીં, કારણ કે તું મારો મિત્ર હતો. તેથી મેં એક સાદા કપડાવાળા પોલીસ અધિકારીને મોકલ્યો છે. હું આશા રાખું છું કે તું સમજી શકીશ, જીમી. બોબે કાગળ નીચે મૂક્યો. તેની આંખોમાં એક ઝીણું દુઃખ ઝળક્યું, પણ તે શાંત રહ્યો. લાંબો માણસ, એટલે કે પોલીસ અધિકારીએ બોબના હાથમાં હથકડીઓ પહેરાવી અને રાતની શાંતિમાં બંને શેરીમાં આગળ વધ્યા. ન્યુયોર્કની ગલીઓએ ફરી એક વાર્તાને પોતાનામાં સમાવી લીધી. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.